અર્બન મેલેરિયા વિભાગમાં ફરજ બજાવતા લિંક વર્કર બહેનોને નિયમિત પગાર નથી મળતો, તેની સાથોસાથ ઘરવેરાના બિલ તેમણે બજવ્યા હોવા છતાં તેનું પણ મહેનતાણું નથી મળ્યું, જેના અનુસંધાને મહિલા બહેનો દ્વારા મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરાઈ. મહાનગરપાલિકાના અર્બન મેલેરિયા વિભાગમાં ફરજ બજાવતા લિંક વર્કર બહેનો દ્વારા તેમનો પગાર અનિયમિત થાય છે, તેની સાથોસાથ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના ઘરવેરાના બિલો તેરે તેર વોર્ડમાં બજવણી કરવામાં આવી છે, તેમ છતાં પણ તેનું પણ મહેનતાણું ચૂકવવામાં આવ્યું નથી. જેના અનુસંધાને બહેનોએ મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરી તેમનો નિયમિત પગાર કરવો અને ઘરવેરાના બિલની બજવણી કરી તેનું મહેનતાણું ચૂકવવાની માંગ કરી હતી.
અમે બીએમસીની ઓફિસે આવ્યા છે અને કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે.
શેને લઈને આવેદન આપવું છે?
અ, અમારો આ ટાઈમે રેગ્યુલર અર્બન મેલેરિયામાં અમારો પગાર નથી થતો. એક તો એ અમારી દરખાસ્ત છે. આ તહેવાર આવે છે, હવે પગાર સોમવાર પછી થશે, તો ત્યાં તહેવારમાં અમારે પૈસા જોવે કે ન જોવે બધાને? તો સોમવાર પછી શું કામનું અમારી પાસે? એક એ પ્રશ્ન છે. બીજો પ્રશ્ન એ કે અમારો આ તેર વર્ષથી, તેર ચૌદ વર્ષથી એ જ છે કે અમારા દોઢસોના દોઢસો છે, અમે એનું વેતન વધારવા માંગીએ છીએ. જો કમિશનર સાહેબને રજૂઆત કરી સરકારશ્રીને આગળ વિનંતી કરે તો અમારો પગાર વધે તો સારું છે એમ.